આપણે આજે ગોપેન્દ્રલાલજીનું વચનામૃત તેત્રીસમું અને એમાં સાર છે. વચનામૃતનો વિષય છે ભગવદીના કારણનું બળ અને લક્ષણ. એમાં સાર છે ને એમાંથી ચાર કડીનું એક દ્રષ્ટાંત ડોસાભાઈ તાંદુલના અંગીકારના દ્રષ્ટાંતથી સમજાવે છે. એમાં એક સમસ્યા કાવ્યમાં આપેલું છે. ચાર કડીનું આપણે અહીંયા નહીં લઈએ, એનો સાર જ લઈએ કે સમસ્યાનો અર્થ છે ચોખાના બિયારણને વાવ્યા પછી એમાંથી તાંદુલ ચોખા નીપજે અને તાંદુલનો અંગીકાર પ્રભુ શ્રી ગોપેન્દ્ર સામગ્રીમાં તથા લલાટમાં તિલક પર ધારણ કરી રાખે છે, કરે છે. એટલે તાંદુલ ચોખા જે થાય એ પહેલાં ઘણા બધા તબક્કામાંથી પસાર થાય અને ત્યારે ઠાકોરજીના સામગ્રીમાં આવવાનો અધિકાર મળે છે અને ઠાકોરજીના લલાટ પર સુધી પહોંચવાનો અધિકાર ક્યારે મળે એનું આખું પ્રોસેસ બતાવેલી છે. બિયારણમાંથી તાંદુલ નીપજતા પહેલા ઘણા પ્રકારમાંથી પસાર થાય છે. એટલે આ બધા તબક્કા સમજાવે છે. ત્યારે તાંદુલ ઉપજે. સેવકની ગતિ પણ તાંદુલ જેવી જ છે, ઘણા બધા પ્રકારમાંથી પસાર થાય ત્યારે પ્રભુશ્રી સેવકનો અંગીકાર કરે છે. એટલે જેમ ચોખા ચોખાનું સ્વરૂપ આવે ત્યાં સુધી જેટલા તબક્કાઓમાં પસાર થાય છે એવી રીતે ભગવદીના સ્વરૂપમાં પહોંચે સેવક ત્યાં સુધી પણ ઘણા બધા તબક્કાઓ આવે ત્યારે એ ભગવદી કહેવાય છે. એવું આપણને અહીંયા સમજાવશે કે સેવકની ગતિ પણ તાંદુલ જેવી છે, ઘણા બધા પ્રકારમાંથી પસાર થાય ત્યારે પ્રભુશ્રી સેવકનો અંગીકાર કરે છે. ચોખાના બિયારણને સુંદર રસકસવાળી ફળદ્રુપ જમીનમાં વાવવામાં આવે છે. ગમે તે જમીનમાં ચોખાનો પાક થતો જ નથી. વાદળા બંધાય, વરસાદ આવે ત્યાર પછી વાવણી થાય, ત્યારબાદ સૂર્યનો કોમળ પ્રકાશ નીકળે ત્યારે બીજમાંથી અંકુર ફૂટે. હવે સેવક બાબતે સમજાવે છે કે સેવક માટે શરણદાન એ વરસાદરૂપ છે, શરણદાન મંત્ર બીજરૂપ છે. એટલે શરણદાન થાય એ આપણા પર વરસ્યું કહેવાય, વરસાદ. અને શરણદાન મંત્ર આપણી અંદર આપણા અંદર જે જાય છે એ બીજ રોપાયું છે. જે પુષ્ટિજીવ છે તેના હૃદયમાં રસ ભરેલો છે, ઠેરાયેલો છે. વરસાદનું પાણી બધે જ પડે.
તેમ ઠાકોરજી શરણે આવેલા જીવને એક જ શરણદાન મંત્ર આપે છે, સરખા માળા અને તિલક આપે છે. બધા જીવમાં બીજરૂપી શરણદાન મંત્ર એક જ રોપવામાં આવે છે. એટલે કે જ્યારે શરણદાન મંત્ર આપવામાં આવે તો બધાને એક ને બધાને બે ને વધારે દસ બાર એવું નથી, બધાને એ જ આપે, જે એકને આપે એ જ બીજાને આપે, બીજાને આપે એ જ ત્રીજાને, એટલે બધા સરખા જ છે. જ્યારે શરણદાન મંત્ર લેવા આવ્યા ને શરણદાન લીધા પછી બહાર નીકળ્યા ને તો બધાય સરખા જ છે. શરણદાન મળ્યા પછી તરત જ શરણદાન લીધા પછી આપણા ઘરના ગ્રંથો દ્વારા, પણ હવે આગળ શરણદાન લીધા પછી શું? શરણદાન લીધા એટલે પૂરું થઈ ગયું? નહીં, શરૂ તો ત્યારે થાય છે. ઘરના ગ્રંથો દ્વારા ભગવદીના સંગમાં જ્ઞાનરૂપી પ્રકાશ સેવકના હૃદયમાં પથરાય ત્યારે પુષ્ટિ પ્રેમ લક્ષણા ભક્તિનો અંકુર ફૂટે. એટલે કે જે ઉપર ચોખાનું સમજાવ્યું ને કે સૂર્યની કિરણ પડે, પ્રકાશ નીકળે, કોમળ પ્રકાશ સૂર્યનો નીકળે ને ત્યારે બીજમાંથી અંકુર ફૂટે. ત્યારે અહીંયા સૂર્યની કિરણરૂપી ભગવદીનો સંગ કીધો છે અને એ પ્રકાશ જ્યારે સંગ થાય અને એના પ્રકાશ દ્વારા હૃદયમાંથી પુષ્ટિ પ્રેમ લક્ષણા ભક્તિનો અંકુર ફૂટે. એટલે ઓલું બીજ પડેલું છે પણ એમાંથી અંકુર ન ફૂટે એમને એમ સંગ કરવો પડે, સંગનો પ્રકાશ મળે સૂર્યપ્રકાશની જેવો, તો જ અંકુર ફૂટે. બીજમાંથી અંકુર ફૂટે, નાનો એવો છોડ થાય, પવનના નાના મોટા ઝાપટા આવે, તેની સાથે ઝૂલતા ઝૂલતા પોતાના મૂળ સાથે દ્રઢતાથી વળગ્યો રહે. એટલે હજી કાચું કાચું હોય, નવું નવું, ત્યારે લૌકિકમાં ઘણું બધું કસોટી આવે અને પછી આ એમાં ઘણા બધા જીવો એવા પુષ્ટિ વગરના જીવો હોય એમ કે અહીંયા જોડાવો, આટલા દાણા નખાવડાવો, આટલું અહીંયા કરાવડાવો, એટલે આવા બધા નાના મોટા ઝાપટા બહુ આવે. હવે કુમળો ફૂલ જો નીચે દ્રઢતાથી વળગેલો રે મૂળિયા સાથે તો એ તૂટે નહીં. પણ જો એ બીજા બધાની વિમુખજનોની વાતોમાં આવી જઈએ તો કહેશે કે તમે અહીંયા નાળિયેર ચડાવો, તમે અહીંયા આટલા સોમવાર કરો, આટલા શનિવાર કરો, તો આવા બધા ઝાપટામાં જો એ મૂળમાંથી નીકળી જાય તો પછી કાંઈ ફલિત થાય નહીં. પણ જો સાથે ઝૂલતા ઝૂલતા પોતાના મૂળ સાથે દ્રઢતાથી વળગ્યો રે અને વૃદ્ધિ પામીને છોડ મોટો બને, નવા નવા પાંદડા, પત્તીઓ વગેરે એટલે કે પાંદડીઓ વગેરે બધાને છોડ આકર્ષક લાગે છે, એવો ગમે છે, જોવો ગમે. યોગ્ય ખાતર તથા સિંચનથી છોડ પણ દાણા છોડ પર દાણા બેસે, એમાંથી ડાંગરનું ડુંડું બને. દાણો પાકી જાય ત્યારે ડુંડાને કાપીને ખળામાં ભેગા કરાય છે. છોડ સાથેનો સંબંધ ત્યજાઈ જાય છે. હજુ સુધી તે ડાંગર કહેવાય, એટલે કે આટલું બધું થાય ને તોય હજી ડાંગર કહેવાય. જ્યારે ડાંગરને ઝૂડવામાં આવે ત્યારે તેમાંથી કમોદ નીકળે. હવે ડાંગરમાંથી કમોદ કહેવાણી. કમોદ પર જાતરૂપી ફોતરી છે. જ્યારે કમોદ પરથી ફોતરી દૂર કરવામાં આવે ત્યારે તેમાંથી તાંદુલ નીકળે અને તાંદુલને પ્રભુ શ્રી ગોપાલ ગોપેન્દ્રલાલ પોતાના લલાટ ઉપર તિલક ઉપર ધારણ કરે છે. આ પ્રકારના તાંદુલના અંગીકારનો છે. એ સેવકનો ભક્તિનો અંકુર ફૂટે ને પછી તાદર્શી ભગવદીનું કારણ મનમાં રાખે ને તો ભક્તિનો છોડ વૃદ્ધિ પામે. વિશ્વાસપૂર્વક દ્રઢતાથી ઠાકોરજીની એક અનન્ય આશરો રાખીને માર્ગમાં આચરણ કરે ને ત્યારે જ નવા નવા ભાવ દ્વારા ભક્તિનો છોડ નવ પલ્લવ થાય, એટલે કે નવા નવા પાંદડા બને અને પાકું થતું જાય ને થળિયું મજબૂત થતું જાય. ત્યારે પોતાના ઘરના ભગવદી સંગમાં જ, પોતાના જ ઘરના એટલે કે આપણા ઠાકોરજીના સેવકના સંગમાં જ ચિત્તને આનંદ આવે. કારણિક તાદર્શી ભગવદી જેવું જ આચરણ કરવાનું શરૂ કરી દે. એટલે કે જેવો જેનો સંગ કર્યો છે એના જેવા ભગવદી ભગવદી કહે છે ને કે દીવો ઓલવાયેલો દીવો અને પ્રગટેલો દીવો, જો ઓલવાયેલો દીવો પ્રગટેલા દીવાની બાજુમાં મૂકે તો બંને સરખું જ પ્રકાશ આપે. એટલે છે તાદર્શી ભગવદી જેવું જ આચરણ કરવાનું શરૂ કરે, કેમ કે સંગનો બળ હોય ને, સંગ જેવો સંગ જેવો સંગ એવો રંગ. પછી ભગવદી બીજા ભગવદી જ બનાવી દે સામેવાળાને, એમાં કંઈ ઓછું અધકું ન હોય. લૌકિક વ્યવહારમાંથી આસક્તિ મટી જાય, ભગવદીના સંગમાં જ રહેવાનો ઉદ્યમ કરે. એટલે હવે જો ફૂલ જે કુમળું હતું ને એ પાકું થઈ ગયું. હવે પાકું થઈ ગયા પછી એમાં કાંઈ ગમે એટલા ઝાપટા નાના મોટા પવન આવે, ઝાપટા આવે, ઝૂલતા ઝૂલતા કાંઈ નો ફરક ફરક પડે, એ એટલું મજબૂત છે, કોઈ એને પછાડી ન શકે. કેમ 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 કે ભગવદીનો દ્રઢ દ્રઢતાપૂર્વક શરણ ગ્રહ્યું છે ને સંગ કરેલો છે. ભગવદીના સંગમાં રહેવાનો ઉદ્યમ કરે. ક્યારે ભગવદીનો સંગ થાય તેના વિચાર કરે. માતા પિતાને કુલકાનીની મૂકીને ભગવદીની કાનીનો શિરોમાન્ય રાખે, એટલે કે જે સૌથી નજીકના લૌકિક લોકોનું ન માને અને સૌથી વધારે ભરભાર કોનો રાખે? જે ઠાકોરજીના સેવક છે એનો. ત્યારે ગુણરૂપી અભિમાન તથા જાતિરૂપી અભિમાનની ફોતરી તજાઈ જાય. એટલે ચોખાની સાથે સરખાવે છે ને એવી રીતે અહમતા મમતા દૂર થાય ત્યારે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના સેવક પોતાના સેવકનો અંગીકાર કરે છે. દુસંગ ત્યજાય તો શ્રીજીનો ઉપદેશ લાગે, કારણ કે દુસંગરૂપી દોષથી બુદ્ધિ ભ્રમિત રહે. જ્યાં સુધી વૃદ્ધિ ભ્રમિત રહે ત્યાં સુધી શ્રીજીનો ઉપદેશ સમજાતો નથી. એટલે આપણને બધું સારું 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 લાગે, સાંભળવામાં સારું લાગે, પણ સમજાય ખરું? સમજાય તો આપણને એનો મર્મ સમજાય અને એમાં આચરણ કરવાનું મન થાય કે હા તો વસ્તુ સાચી છે. પણ ક્યાં સુધી નથી સમજાતું? જ્યાં સુધી અન્ય માર્ગી દુસંગનો સંગ જતો નથી ત્યાં સુધી. એવું સમજાવ્યું. એટલે ભગવદીને ચોખા સાથે સમજાવ સરખાવે છે.
એટલે અહીંયા આપણે વચનામૃતમાં ભગવદી જ્યારે કહેવાય, ક્યારે કહેવાય? આટલી બધા તબક્કામાંથી પસાર થાય ત્યારે ભગવદી પર ઠાકોરજીના શરણમાં આવે છે ને અનન્યતા થાય ત્યારે ઠાકોરજીના વાલા થાય છે, એવું સમજાવ્યું. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.